આપણે કરીએ તો આપણી જે આ પેઢી છે એ કેટલા વર્ષ જૂની હશે? આમ
અમારે ચોથી પાંચમી પેઢી.
ચોથી પાંચમી પેઢી હાલે છે, એટલે પચાસ સાહીઠ કા સો વર્ષ તો ખરા જ તે.
ચા પીધા પછી આખો દિવસ બીજી કોઈ પણ જગ્યાએ ચા પીવાનું મન ન થાય. ચાનો ટેસ્ટ એકદમ લાજવાબ છે અને બહુ મજા.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે ભાવનગરની અંદર એક એવી જગ્યાએ આવી ગયા છીએ કે ભાવનગરમાં ચા તો ઘણી જ જગ્યાએ મળે છે, પણ આજે જે જેને કહેવાય કે કન્ટિન્યુ પચાસ થી પંચાવન વર્ષથી જે ચાની અંદર સેવા આપી રહ્યા છે અને ચાની અંદર કાંઈક ટેસ્ટ અલગ જ પ્રકારનો છે, એવી જગ્યાએ અમે તમને આજે લઈને જવાના છીએ. તો ખાસ કરીને જે ચાના શોખીન છે અને ભાવનગરની અંદર રહેતા હોય અને જો એ જગ્યાએ ચા પીવાય પીવા ગયા હોય તો ખાસ કરીને કોમેન્ટ કરજો અને ખૂબ જ મજા આવવાની છે આ ચાના વિડીયોની અંદર. તો ખાસ કરીને જો તમને મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આજે જ્યારે આપણે વાત કરીએ ત્યારે એવી જગ્યાએ ભાવનગરમાં આવી ગયા છીએ જેવી રીતે ઇન્ટ્રોમાં તમે જોયું કે ચા ચા છે એ માણસને એક એવી સ્ફૂર્તિ આપે છે કે જેને કહેવાય કે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના લોકોને તો જેને કહેવાય કે તમે જમવાનું ન આપો અને ચા આપો તો પણ એ લોકોને આખો દિવસ નીકળી જાય. તો ખાસ કરીને આજે આપણે ભાવનગરની એક એવી જગ્યાએ આવી ગયા છીએ કે જ્યાં આગળ તમને ચાની અંદર એટલો ક્રાઉડ જોવા મળશે, એટલી બધી ગીર્દી જોવા મળશે અને ચાની અંદર કંઈક અલગ જ એની ચામાં ટેસ્ટ છે. તો ખાસ કરીને જે ભાવનગરની અંદર જે ચાવાળા છે ને અવિરત જેને કહેવાય કે સિત્તેર થી એંસી વર્ષ અને સો વર્ષ કહીએ તો પણ એનું કંઈ નક્કી ન કહેવાય. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ન ચૂકતા. આજે અમે તમને જે ભાવનગરની અંદર જે ફેમસ જેને કહેવાય કે ચાવાળા છે ત્યાં આગળ આપણે આવી ગયા છીએ અને તેમની સાથે આપણે વાત કરીશું કેવી ચા બનાવે છે અને લોકોને તેની અંદર શું એક મજા આવે છે. જે તમે જે જોઈ રહ્યા છો આ ભાવનગરની અંદર જેને કહેવાય કે સાંઢિયાવાડ વિસ્તાર છે. જે તમે જોઈ રહ્યા છો કે ભાવનગરની અંદર આવેલો આ સાંઢિયાવાડ વિસ્તાર છે. આ છે જે રૂવાપરી રોડ જાય છે અને ખાસ કરીને આ રોડ જે જાય છે એ બાર્ટન લાઇબ્રેરી બાજુ જાય છે અને ત્યાં જ તે વચમાં જે એક આ ખૂબ જ જૂની, આમ તો તમને ખ્યાલ પડી ગયો હશે જોતા જ તે કે હું અમે તમને ક્યાં લઈને આવ્યા છીએ કે ખાન સાહેબ ચાવાળા તરીકે ઓળખાય છે અને દરેક લોકો જે છે એનીથી પરિચિત જ છે, જેને કહેવાય કે ખાન સાહેબ ચાવાળાથી. અને જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા ખાસ કરીને આજે અમે આવી ગયા હતા, સવારના સાત વાગે આવી ગયા હતા અને ત્યાં આગળ ખૂબ જ ક્રાઉડ હોય છે આખો દિવસ. અને જેને કહેવાય કે ખાસ કરીને લોકો જે છે એ ચા પીવા માટે આવી જતા હોય છે સવારથી જ તે. અને સવારે જેને કહેવાય કે પાંચ વાગે આ ચાની જે છે કીટલી એ ખુલ્લી જતી હોય છે. અને ખાસ કરીને જે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના લોકો ચા પીવાની અંદર નંબર વન હોય છે. આમ તો પૂરી દુનિયાની અંદર અલગ અલગ પ્રકારની ચા મળતી હોય છે, જે તમે જોઈ રહ્યા છો કે અહીંયા કાયદેસર જેને કહેવાય કે અલ્તાફભાઈને ત્યાં, ખાન સાહેબને ત્યાં એક ભઠ્ઠીની ચા, જેને કહેવાય કે આની પહેલા અમે તમને એક ભઠ્ઠીની ચા બતાવી હતી, પણ આ જે છે એક્સપ્લોર વિડીયો એ જેને કહેવાય કે સિત્તેર થી એસી વર્ષ અને સો વર્ષ હોય તો એનો કહેવાય કે આ રીતે લોકોને જે છે ખાન સાહેબ જે છે ચા પીવડાવતા આવ્યા છે. અને લોકોનું ક્રાઉડ તમે જોઈ રહ્યા છો. આજ સવારનો નજારો છે, સવારના સાત વાગ્યાનો, બરાબર છે. પણ અહીંયા તો સવારે અલ્તાફભાઈ કેટલા વાગે સ્ટાર્ટ થઈ ગયા આપણે? પાંચ વાગ્યાથી અહીંયા સ્ટાર્ટ થઈ ગયું. અને જેને કહેવાય કે ચાના જે શોખીનો છે ચા પીવાના, એ લોકો સવારથી જ અહીંયા આવી જતા હોય છે. અને જેને કહેવાય ને કે ચાની સાથે ગપશપ, અને ખાસ કરીને મુસ્લિમ વિસ્તાર હોવાના કારણે સવારમાં ફજરની નમાઝ બાદ લોકો અહીંયા ચા પીવા માટે આવી જતા હોય છે. જે તમે જોવો છો કે દરેક મસ્જિદના પેશીમામ છે, દરેક લોકો જે છે, અને ખાસ કરીને જે ચા પીવાના જે શોખીનો છે, જે તમે જોઈ રહ્યા છો કે નાનાથી લઈને મોટા અને દરેક પ્રકારના ફિલ્ડમાં વર્ક કરતા લોકો અહીંયા તમને જોવા મળશે ખાન સાહેબને ત્યાં. અને એના ચામાં અમે તમને અગાઉ એ પણ બતાવશું કે એના ચામાં શું ટેસ્ટ છે, લોકોના રિવ્યુ અલગ અલગ છે. તમે કન્ટિન્યુ આ વિડીયોની અંદર બન્યા રહેજો. અને ખાસ કરીને જ્યારે ખાન સાહેબની જે આ ચાની છે એ જેને કહેવાય કે હોટલ સાવ નાની હતી ને અત્યારે તમે જોશો કે સાવ અલગ જ તે જે એક લુકની અંદર છે, તમે જે જોવો છો. અને અહીંયા તમને જેને કહેવાય કે એક સમય એવો હોય તો બેઠવાની જગ્યા નથી મળતી, કેમ કે આખો દિવસ એટલું ક્રાઉડ હોય છે. આગળ તમે જોશો કે કેટલી ચા જે ખાન સાહેબ છે એ ખાલી કરે છે એ તમને ખ્યાલ પડશે. અને લોકો છે એ સાથે સાથે ગપશપ કરતા કરતા અહીંયા ચા પીવા માટે આવી જાય છે. અને આ જે તમે જોઈ રહ્યા છો એ જે છે એ જે ખાન સાહેબની ચા છે. અને જો તમે અહીંયા ચા પીવા આવતા હોય ખાસ કરીને તો તમે કોમેન્ટ કરજો કે ખાન સાહેબની ચા છે એ તમને કેવી લાગી, ખાન સાહેબની ચામાં તમને કેવો અલગ ટેસ્ટ આવે છે, જેથી કરીને તમે ભાવનગરની અલગ અલગ જગ્યાએથી તમે અહીંયા આગળ પહોંચી જાઓ છો. તો ખાસ કરીને જો તમને આ વિડીયોમાં મજા આવી હોય, ખાસ કરીને આ વિડીયોમાં તમને મજા આવી હોય તો એને લાઈક કરજો અને શેર કરી દેજો. અને ખાસ કરીને અમારી ચેનલમાં અને આવા જ તે તમે જો વિડીયો જોવા માંગતા હોય તો તમે એને સબસ્ક્રાઈબ કરવાનું. ચાલો.
ચા તો બધી જગ્યાએ મળે જ છે અલ્હમ્દુલિલ્લાહ, પણ જે ફજરની નમાજ બાદ જે ચા પીવાની ખાન સાહેબને ત્યાં દિલથી મજા આવે છે, એવી મને નથી લાગતું કે આખા ભાવનગરમાં કોઈ જગ્યાએ એવી મજા આવે. ખરેખર આની અંદર સૌથી મોટી વસ્તુ છે ને એ અલ્તાફ ખાનની મોહબ્બત છે, અને જે એ મોહબ્બતથી ચા પીવરાવે છે ને એ માટે થઈને લોકો દોડ્યા દોડ્યા આવે આવે છે. એટલે મારી વિનંતી છે, જ્યારે પણ ચા પીવાનું મન થાય તો ફજરમાં આવવું અને અલ્તાફ ખાનની ચા પીવી. આ ચાની અંદર ખુશ્બુ પણ છે, મોહબ્બત પણ છે અને અલ્હમ્દુલિલ્લાહનો પ્યાર પણ છે.
રઉફભાઈ, કેટલા સમયથી આવો છો ચા પીવા?
હું મિનિમમ અગિયાર વર્ષથી આ દુકાનની અંદર ફજરની નમાજ બાદ આવું છું. સાથે મારા ઇમામ સાહેબ પણ બધા આવે છે. મસ્જિદે ઇમામ અહેમદ રજાના ઇમામ સાહેબ, મસ્જિદે આયશાના ઇમામ સાહેબ, અને દૂર દૂર સુધી મારી નજર જ્યાં સુધી છે તો ધોબી સોસાયટી, કુંભારવાડાની ખદીજા મસ્જિદ અને તમામ ઇમામ લોકો, કાગદીવાડ મસ્જિદના ઇમામ અને બીજી પણ મસ્જિદોના ઇમામ અહીંયા ખુશખુશી ચા પીવા આવે છે. હું કામ કે અલ્તાફ ખાનની મોહબ્બત છે આની અંદર.
આમાં ટેસ્ટ કેવો આમ આવે છે રઉફભાઈ?
ટેસ્ટ લાજવાબ. એમાં જો ક્લાસિક ચા એ બનાવે તો વાત ખતમ. ઈ ચા જો પી જાઓ એટલે તમને બીજી કોઈ જગ્યાએ ચા પીવાનું મન ન થાય.
જાહિદ ખાન.
જાહિદ ખાન, તમે આજે જે ચા પીવા માટે આવ્યા છો, ક્યાં આવ્યા છો?
ખાન સાહેબને ત્યાં સાંઢીયાવાડમાં.
કેટલા સમયથી આવો છો?
હું પાંચેક વર્ષથી રેગ્યુલર ચા પીઉં છું, સવારમાં ફજર પડીને તરત.
આમ ચા તો ભાવનગરમાં ઘણી જગ્યાએ મળે છે, પણ ખાન સાહેબની ચામાં શું ટેસ્ટ આવે છે તમને કે અહીંયા તમે ડેઈલી આવી જાઓ?
ખાન સાહેબની ચા પીધા પછી આખો દિવસ બીજી કોઈ પણ જગ્યાએ ચા પીવાનું મન ન થાય. ચાનો ટેસ્ટ એકદમ લાજવાબ છે અને બહુ મજા આવે અને બહુ સરસ ચા બનાવે છે અલ્તાફભાઈ.
કેટલા વર્ષથી આવો છો?
પાંચ વર્ષથી.
મોહમ્મદ ઇમ્તિયાઝ.
અત્યારે આપ જે ચા પીવા માટે આવ્યા છો, કઈ જગ્યાએ આવ્યા છો?
ખાન સાહેબની દુકાનમાં.
હવે ખાન સાહેબની દુકાનમાં ચા પીવાની તમને આમ ટેસ્ટ શું આવે છે આમ?
માશાઅલ્લાહ, ટેસ્ટ બહુ આવે છે. એનું કારણ એ છે કે હવાની પોરમાં જે અગર મૂડ ફ્રેશ ન હોય તો ખાન સાહેબની ચા પીએ તો અલ્હમ્દુલિલ્લાહ મૂડ ફ્રેશ થઈ જાય છે.
અને કેટલા સમયથી આપ અહીંયા ચા પીવા આવો છો?
જ્યારે ફ્રી હોય ત્યારે આવી જાઉં છું.
મિત્રો, પૂરા ભારતભરમાં તમે જોશો તો તમામ લોકો છે એ ચા પીતા હોય છે અને ખાસ કરીને જો ભારતની વાત કરીએ અને ખાસ કરીને ગુજરાતમાં સૌરાષ્ટ્રની આપણે વાત કરીએ તો ચાના શોખીનો તમને ગલીએ ગલીએ જોવા મળે છે. અને જ્યારે ચાની વાત આવે ત્યારે લોકોની અંદર એક અલગ જ સ્ફૂર્તિ આવી જાય છે. ત્યારે આજે અમે ભાવનગરની અંદર એક એવી જગ્યાએ આવી ગયા છીએ કે જેને કહેવાય કે કન્ટિન્યુ સો વર્ષથી, સો વર્ષ હશે તોય તે આપણે તેમના ઓનરની સાથે આપણે વાત કરીશું કે ચામાં જે છે અવિરત સેવા આપે છે અને ખાસ કરીને એની જે ચા છે તેની અંદર અલગ જ ટેસ્ટ આવતા હશે. જેવી રીતે તમે અગાઉ વિડીયોની અંદર જોયું છે કે ભાઈ એટલું બધું ક્રાઉડ જોવા મળે છે. અત્યારે તો અમે જ્યારે આવ્યા હતા ત્યારે સવારનો ટાઈમ છે, તો ખાસ કરીને આખો દિવસ કન્ટિન્યુ અહીંયા આ રીતે ચા બનતી હોય છે. તો ખાસ કરીને તેમના જે ઓનર છે અલ્તાફભાઈ, એમની સાથે આપણે વાત કરીશું. કેમ છો અલ્તાફભાઈ, મજામાં?
દુઆ છે તમારી.
પેલા અલ્તાફભાઈ, વાત આપણે કરીએ તો આપણી જે આ પેઢી છે એ કેટલા વર્ષ જૂની હશે? આમ
અમારે ચોથી પાંચમી પેઢી આવે.
ચોથી પાંચમી પેઢી હાલે છે, એટલે પચાસ સાહીઠ કા સો વર્ષ તો ખરા જ તે. હવે ખાસ કરીને વાત કરીએ તો આપણે કન્ટિન્યુ ચા આખા દિવસમાં આમ કેટલી બનતી હશે, કેટલા લીટર કે આમ કઈ રીતે
એકસો વીસ લીટર, એકસો વીસ પચીસ પચીસ એકસો વીસ પચીસ હજાર આસપાસ થઈ જશે.
એમ? અને ખાસ કરીને આપણી ચાની ટેસ્ટની વાત કરીએ કે ભાવનગરમાં ચા વાળા તો ઘણા છે અલ્તાફભાઈ, પણ ખાસ કરીને આજે લોકોને એમ કહીએ કે ખાન સાહેબને ત્યાં જવું છે એટલે માણસના કાન સીધા ચોક થઈ જાય કે ના ના હાલો ત્યાં તો ચા પીવા છે. તો આ તમારા ચામાં એવો હું કુદરતી કે આમ અલ્લાહના કરમથી એવો ટેસ્ટ છે કે લોકોને અહીંયા ખેંચી લાવે છે?
બસ બધા ભાઈબંધની મોહબ્બત છે. ને અમારે આ ભઠ્ઠો છે ને જે ચાનો, એ ભઠ્ઠા ઉપર ચા રાખી એની પર ટેસ્ટ પકડાય છે.
હા,
અને તાંબાનું તપેલું છે.
એટલે કન્ટિન્યુ આના ઉપર જે છે ચા એ કન્ટિન્યુ બની જ રહેતી હોય છે.
સવારે પાંચ વાગ્યાથી રાતના બે વાગ્યા સુધી હોય. એક બે વાગે, એક એક તો વાગી જ જાય મિનિમમ.
હા હા. અને બીજી જો વાત કરીએ અલ્તાફભાઈ, તો અહીંયા ચા પીવા ક્યાં ક્યાંથી લોકો આવે છે?
ક્યાં ક્યાંથી આવે છે મને નથી ખબર. અમુક અમુક ક્યાં ક્યાંથી આવતા, બોર તળાવથી આવે છે કેટલાક, આખું અમારે કરચલિયાપરા છે, પછી આપણે આ બોરડી ગેટ છે.
એમ. અને અલ્તાફભાઈ, બીજી વાત જોઈ કે તમારી ચાની કીટલી ઉપર એક મહત્વની વસ્તુ જોવા મળી કે નાનાથી નાનો માણસ અને કરોડપતિથી કરોડપતિ માણસ પણ તમારે અહીંયા ચા પીવા આવે છે, એની બારામાં શું કહેશો કે આપનો ટેસ્ટ જ એવો છે?
મોહબ્બત છે બધાની.
બીજું, આપણો અહીંયા ટાઈમ શું હોય છે ચાનો?
કેનું કામ?
આપણે હોટલનો ટાઈમ
સવારે પાંચ વાગે ખુલી જાય,
સવારે પાંચ વાગે ખુલી જાય ને સાંજે
રાત્રે બાર એક વાગે.
સાંજે રાત્રે બાર એક વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ હોય છે. તો મિત્રો, આ હતા અલ્તાફભાઈ. અને જો તમે ભાવનગરની અંદર ખાન સાહેબની ચા પીધી હોય અને તમને મજા આવી હોય તો ખાસ કરીને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં કરી દેજો કે તમને ચાનો ટેસ્ટ કેવો લાગે છે.